ધરમપુર ખાતે યોજાયેલી 'યુનિટી માર્ચ' દરમિયાન વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા. સાંસદ ધવલ પટેલે અરાજકતા ફેલાવવાનો આરોપ લગાવ્યો, તો બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાએ સાંસદને પાર્ટીના બોલતા પોપટ ગણાવી દીધા. દક્ષિણ ગુજરાતના વલસાડની જ્યાં રાજકીય પારો ઉંચકાયો છે, વલસાડમાં ભાજપના સાંસદ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વચ્ચે શાબ્દિક યુદ્ધ ફાટી નીકળ્યું છે. એક તરફ સાંસદ ધવલ પટેલે અરાજકતા ફેલાવવાનો આરોપ લગાવ્યો, તો બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાએ સાંસદને પાર્ટીના બોલતા પોપટ ગણાવી દીધા. ધરમપુર ખાતે યોજાયેલી 'યુનિટી માર્ચ' દરમિયાન વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને આડે હાથ લેતા કહ્યું હતું કે આ પક્ષો માત્ર અરાજકતા ફેલાવવાનું કામ કરે છે. સાંસદે આક્ષેપો કર્યો કે દિલ્હીમાં નિષ્ફળ ગયેલા લોકો હવે ગુજરાતમાં આવીને અહીંના ભોળા આદિવાસી સમાજને અને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે કાવતરાખોરોને અને અરાજકતા ફેલાવનારોને ક્યારેક સફળ થશે નહીં. તો બીજી તરફ સાંસદના પ્રહારોનો જવાબ આપવા માટે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મેદાનમાં આવ્યા હતા. ચૈતર વસાવાએ સાંસદ ધવલ પટેલ પર વળતો પ્રહાર કરતા તેમને પાર્ટીના બોલતા પોપટ ગણાવ્યા હતા. તેમણે કહ્યું કે સાંસદ માત્ર પાર્ટી જે કહે તે જ બોલે છે, પણ પ્રજાના પ્રશ્નોનું કોઈ નિરાકરણ લાવતા નથી. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેડિયાપાડામાં બિરસા મુંડાની જે પ્રતિમાને ફૂલ અર્પણ કર્યા હતા, તે પ્રતિમા પણ ચૈતર વસાવા દ્વારા જ સ્થાપિત કરવામાં આવી હતી. ભાજપની સભાઓ પર કટાક્ષ કરતા તેમણે કહ્યું કે અમારી સભાઓમાં જનતા સ્વયં ઉમટી પડે છે, જ્યારે ભાજપને ભીડ ભેગી કરવા માટે તલાટી, ગ્રામ સેવકો, શિક્ષકો અને આંગણવાડી કાર્યકરોને કામે લગાડવા પડે છે.
એમણે યાદ કરવાનું છે. પણ થોડો સમય ખાસ કરીને ભારત દેશમાં અને ગુજરાતમાં અરાજકતા ફેલાવવાવાળા માણસ આવ્યા છે. ભારત દેશની એકતા માટે ચાહે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ભગવાન બિરસા મુંડા હોય, તાત્યા મામા ભીલ હોય, ભારત દેશને એક કર્યા, દરેક સમાજને એક કર્યા. પણ અમુક પાર્ટીઓ છે, કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી, જે ટુકડે ટુકડે ગેંગ છે એને સમર્થન કરી રહી છે. આવા તત્વોને સમર્થન કરી રહી છે કે ભારત દેશના ટુકડા પડે, સમાજમાં વિભાજન થાય એના માટે પૂરો પ્રયત્ન કરે છે. એવા જ પ્રયત્ન આપણા ગુજરાતની અંદર પણ થઈ રહ્યા છે. જે દિલ્હીથી પાર્ટી આવી છે એ આપણા સમાજમાં ભાગલા પડે, અરાજકતા ફેલાવે, આપણા નવયુવાનો હિંસા પર ઉતરે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને એ પ્રયાસ આપણા સમાજના માટે, ભારત દેશના માટે, ગુજરાત માટે નહીં, પણ પોતાની રાજનીતિ ચમકાવવા માટે આ બધા પ્રયાસ કરે છે. પણ આજનો યુવાન મોદી સાહેબ સાથે, રાષ્ટ્રવાદ સાથે સમર્પિત છે. તો આ જેટલા લોકો અરાજકતા ફેલાવે છે એને હું કહેવા માંગુ છું કે આ તમારી જે રાજનીતિ તમે કરી એ દિલ્હીમાં ફેલ થઈ ગઈ અને ગુજરાત તો ભારતીય જનતા પાર્ટીનું ઘર છે, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીનું ઘર છે, મોદી સાહેબ અને અમિત શાહ સાહેબનું ઘર છે. તમે જે કાવતરા કરવાના છે એમાં પૂરી રીતે નિષ્ફળ જવાના છે અને અમારા યુવાનો ભારત દેશને અખંડ રાખવા માટે, સમાજને એક રાખવા માટે પૂરો પ્રયત્ન કરશે. અહીંયા આજુબાજુના વિસ્તારમાં આવીને પણ લોકોને જાત જાતના પ્રોપોગેન્ડા કરવાની છે, જાત જાતની ચડામણી કરવાની છે. મને 100% ખાતરી છે કે અમારા બધા જ યુવાનો ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ સાથે જોડાવાના છે. અને આજે આપણે બધા મોટી માત્રામાં બધા એક સાથે એકતા યાત્રા કાઢીને આપણે બધા જ સરદાર વલ્લભભાઈ પટેલને યાદ પણ કરવાનું છે. અને સરદાર વલ્લભભાઈ પટેલ જે આપણને શીખ આપી ગયા છે, ભગવાન બિરસા મુંડાજી જે શીખ આપી ગયા કે આપણે ભારત દેશને એક રાખવાનો છે અને દરેક સમાજને એક રાખવાનું છે, એવું કામ આપણે બધાએ કરવાનું છે. અને એ તો 47એ આઝાદી મળી, પણ આપણે આઝાદીના પાઠ્યપુસ્તક વાંચે તો એક જ પરિવારની જે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ, ગુજરાતના પનોતા પુત્ર, લોખંડી રજવાડા એક કરીને આપણો ભારત દેશ અખંડ ભારત બનાવ્યું, એને યાદ કરવાનો દિવસ અને શ્રદ્ધા.
સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે
સાંસદના આક્ષેપથી જો અમારા લોકોનું ભલું થતું હોય તો હું તો એવું ઈચ્છું છું કે સાંસદની ઓફિસે રોજે સવારે જઈને આક્ષેપો ખાવા હું તૈયાર છું, પણ સાંસદના આક્ષેપોથી અહીંના લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવવાનું નથી. સાંસદ તો પાર્ટીના બોલતા પોપટ છે અને દરેક વખતે ચૈતર વસાવા કે અનંતભાઈ પટેલ એમને દેખાય છે. પણ એમને પૂછો કે તમે જે બિરસા મુંડા જયંતિની વાત કરો છો, તમે કેટલા વર્ષથી ઉજવો છો? તમારા વડાપ્રધાન કેટલા વર્ષથી ઉજવે છે? અમે 2013થી ઉજવીએ છીએ. અને જે એમના વડાપ્રધાન શ્રી ડેડિયાપાડા બિરસા મુંડાજીને ફૂલ અર્પણ કર્યા, એ પ્રતિમા પણ ચૈતર વસાવાએ સ્થાપિત કરી છે. તમારી પાસે વડાપ્રધાનને ફૂલ અર્પણ કરવા માટેની પ્રતિમા પણ નથી. એટલે આ બધા લોકોને ગેરમાર્ગે દોરવાની વાતો એ લોકો કરે છે અને નામ અમારું લે છે. અમારી સભાઓમાં લોકો સ્વયંભૂ આવે છે. એમની સભાઓમાં તલાટીઓ, ગામ સેવકો, આંગણવાડીઓ, માસ્તરો, કર્મચારીઓને કામે લગાડીને સભાઓ કરે છે. ખુદ નરેન્દ્રભાઈ મોદીની સભામાં 500 કરોડનો ખર્ચો એમણે કર્યો છે અને અમારી સભામાં અમે પ્રેમથી લોકોને બોલાવ્યા, લાખોની મેદની હતી. તો એ લોકો લાખો લોકો ગેરમાર્ગે દોરાવા માટે આવ્યા છે? નથી, પોતાના અધિકારો માટે આવ્યા છે. એમની સાથે 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર જ એમણે જોયું છે, એટલા માટે અમારી સાથે એ લોકો આવ્યા છે, નહીં કે ગેરમાર્ગે દોરાઈને આવ્યા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.